ગુજરાતમાં અત્યારે સૌથી મોટા કૌભાંડ એ ચર્ચાનો વિષય પકડ્યો છે. મનરેગા કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કરોડોનું કૌભાંડ થયા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ ભાજપ અને કોંગ્રેસના પણ કેટલાક હોદ્દેદારો આની અંદર સંડોવાયેલા હોય તેવા આક્ષેપ પ્રત્યાક્ષેપો થઈ રહ્યા છે. કાર્યવાહીની વાત છે ત્યારે ત્યાં આ કરોડોનો કૌભાંડ કોના દ્વારા કરવામાં આવ્યો, રેતી સિમેન્ટ કાંકરી શામાં કરવામાં આવ્યો, કયા વિષયનો કરવામાં આવ્યો, તમામ વસ્તુએ અત્યારે જે છે તે ચર્ચાનો વિષય પકડ્યો છે. ત્યારે અત્યારે ખાસ કરીને કડી વિધાનસભાના પૂર્વ ઉમેદવાર જગદીશ ચાવડા અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. જગદીશભાઈ, સૌથી પહેલા તો આમ આદમી પાર્ટી તરફથી આપ પૂર્વ ઉમેદવાર રહી ચૂક્યા છો, ખાસ કરીને ચૂંટણી આપ હાર્યા છો, તેને લઈને શું કહેશો?
જી, સર્વપ્રથમ તો હું મારી આમ આદમી પાર્ટીનો આભાર વ્યક્ત કરીશ વ્યક્ત કરીશ કે જેઓએ મારી પર ભરોસો મૂકીને ખૂબ નાની વયે અને ખૂબ પાર્ટીમાં મારા ત્રણ વર્ષ જ થયા છે, આટલા ઓછા સમયગાળામાં મને વિધાનસભાની ટિકિટ આપી છે અને પાર્ટીએ ખૂબ એમાં સપોર્ટ બી આપ્યો છે. પણ સમય સમયનો ક્યાંક ને ક્યાંક અભાવ હતો. હાર્ડલી દસેક દિવસ જેવું મળ્યું છે, જેના કારણે અમે લોકોના દિલ સુધી પહોંચી નથી શક્યા. પણ નેક્સ્ટ ટાઈમ બે હજાર સત્યાવીસમાં ચોક્કસ અમારી પાર્ટી કડીના એક એક ગામ સુધી, લોકોના દિલ સુધી પહોંચશે અને અમે સારું પરિણામ લાવશું.
મનરેગા કૌભાંડની વાત છે, સમગ્ર ગુજરાતમાં આ જે મુદ્દો છે તે ખૂબ જ ઉછળ્યો છે, કરોડોના કૌભાંડની વાત છે. આજે ખાસ કરીને આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેની અંદર પણ આ કરોડોના કૌભાંડની વાત કરવામાં આવી છે. ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય પણ હાજર હતા. શું કહેશો આ મનરેગા કૌભાંડને લઈને?
જે મનરેગા કૌભાંડ આ ગરીબોનો પૈસો ખાઈ જવાનું કૌભાંડ છે આખું. સાવ ગામડાના એવા લોકો કે જે લોકોને વાર્ષિક સો દિવસની રોજગારી આપવા માટેનો આ એક નિયમ બનાવવામાં આવ્યો હતો, સરકાર દ્વારા બિલ પાસ કરવામાં આવ્યું હતું, જેમાં સો દિવસની ગામના ગામના લોકોને રોજગારી આપવામાં આવે અને બહુ નજીવું વળતર હોય છે. આની અંદર ખોટે ખોટા બિલો બનાવીને માલ સામાન ના ઉતાર્યો હોય તેમ છતાંય પોતપોતાની એજન્સીઓને માલ સામાનના બિલો પધરાવી દઈને આ મીડિયાના મારફતે જ જાણવા મળ્યું છે, લમસમ જે આંકડો છે એ પચીસો કરોડ રૂપિયાનો આંકડો છે. અને જેમાં તાજ્જુબ થશે આપને કે ભાજપના નેતાના નામ ખુલે તો ઠીક છે કે ભાઈ એમની સરકાર છે, કોંગ્રેસના પણ નેતાઓના નામ ખુલ્યા છે, જે ગુજરાતની રાજનીતિમાં સાબિત કરે છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પાર્ટી સાથે મળીને પ્રજાને લૂંટી રહી છે. પ્રજા મનરેગાનું કામ તમે સમજો, ગામડાની અંદર મોટા ભાગે પછાત લોકો, ગરીબ લોકો કે જે લોકોને રોજગારી નથી, ઘરમાં બે ટંક જમવાનું નથી, એવા લોકો માટે સરકારે આ યોજનાનો આરંભ કરાવ્યો હતો.
અને કોંગ્રેસે જ આ સરકાર આ યોજના લઈને આવી હતી. તેમ છતાંય કોંગ્રેસ ત્રીસ ત્રીસ વર્ષથી સત્તામાં ના હોવા છતાંય કોંગ્રેસના નેતાઓના નામ ખુલે છે. આ ક્લિયર કટ બતાવે છે કે ગુજરાતના ગુજરાતના ગરીબ લોકોનું કે ગુજરાતની જનતાનું ના ભાજપને પડી છે કે ના કોંગ્રેસને પડી છે. એટલે જ અમે અવારનવાર કહીએ છીએ કે ભ્રષ્ટાચારી ભાજપ અને કૌભાંડી કોંગ્રેસને ભગાવવા માટે તમે એક મોકો આમ આદમી પાર્ટીને આપો. અમે આ બધા મુદ્દે ચોક્કસ ગરીબો માટે વિચારીશું અને એમના પાયાના હક અને અધિકાર માટે કામ કરશું. તમે જે લોકો ભાજપને પસંદ નથી કરતા એ કોંગ્રેસમાં જાય છે, પરંતુ કોંગ્રેસ જો આ ખુલે છે, તમે વિચારો કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય કોંગ્રેસનો કોઈ નેતા આટલા બધા રૂપિયાનું ટર્નઓવર, આટલા બધા રૂપિયાનું કૌભાંડ ભાજપની રહેમ નજર વગર કરી શકે ચાલુ સરકાર?
જગદીશભાઈ, આપ એવું કહી રહ્યા છો કે ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના પણ નામ આની અંદર ખુલ્યા છે, તો સવાલ એ પણ થાય ને કે કોંગ્રેસ એક સમય એવું કહેતી હતી કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે, હવે કોંગ્રેસનું આપ કહી રહ્યા છો કે નામ ઉલ્લેખ થાય છે. શું લાગે છે, આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારના વિરોધમાં છે કે પછી આમ આદમી પાર્ટી આ મનરેગા કૌભાંડને કેવી રીતે જુએ છે?
જી, હું એકલો જ નહીં, કોંગ્રેસના નેતાઓ પણ કહે છે કે કોંગ્રેસ ભ્રષ્ટાચારોથી ભરેલા નેતાઓની પાર્ટી બની ગઈ છે. કોંગ્રેસના એક બહુ મોટા દલિત નેતા એવું કહેલું છે કે ભ્રષ્ટાચારી ભાજપ અને કૌભાંડી કોંગ્રેસ, આમાંથી ફૂટેલી કારતૂસોને દૂર કરો અમારી કૌભાંડી કોંગ્રેસમાંથી, તો કોંગ્રેસ દુરુસ્ત થાય, કોંગ્રેસ સારું કામ કરી શકે. કોંગ્રેસના મેન જે રાષ્ટ્રીય નેતા છે રાહુલ ગાંધી પણ અવારનવાર ઇન્ટરવ્યુમાં કહેતા આવે છે કે ગુજરાત કોંગ્રેસની અંદર જે માણસો છે, અમારા નેતાઓ છે, એ ભાજપ માટે કામ કરે છે. એટલે એમના નેતાઓ બી કહે છે અને આ જે સ્કેમ બહાર આવ્યું છે એનાથી પુરવાર પણ થાય છે.
આપ એવું કહી રહ્યા છો કે કોંગ્રેસ પોતે સ્વીકારે છે કે અમારા કોંગ્રેસના અમુક લોકો એવા છે જે પ્રકારની આ પ્રકારની કામગીરી કરે છે, એટલે માટે કોંગ્રેસ ચૂંટણીમાં નથી જીતતી અને પોતાનું દાવેદારીમાં આગળ નથી આવી શકતી.
જી ચોક્કસ, છેલ્લા ત્રીસ વર્ષથી જે રીતે કોંગ્રેસ ચૂંટણીના ટાઈમે જ બજારમાં બહાર આવે છે લોકોના પ્રશ્નોને લઈને, એક મજબૂત વિપક્ષ તરીકે એમને જે જે મુદ્દે લડી લેવાનું હતું, વિરોધ કરી લેવાનો હતું, ત્યાં એમની કચાશ છે એ બતાવે છે. અને તમામ ચૂંટણીમાં આટલું તમારી પાસે, તમે દેશની સૌથી જૂનામાં જૂની પાર્ટી છો, પાર્ટીમાં તમને મારા મારા જે મેસેજ છે ત્યાં સુધી સૂત્રો દ્વારા કે તમને ફંડ બી ઇલેક્શનમાં ઉમેદવારોનો પાર્ટી ફંડ બી આપતી હોય છે. આ બધું હોવા છતાંય પરિણામ કેમ ધાર્યું નથી આવતું? કારણ કે મોટા ભાગના નેતાઓ સેટલમેન્ટ કરી નાખતા હોય છે અને એના કારણે જ પ્રજાના વોટ વેડફાઈ જાય છે. કોંગ્રેસમાં આપેલા તમામ વોટ વેડફાઈ જાય છે.
જગદીશભાઈ, મનરેગા કૌભાંડની વાત કરવામાં આવે તો ગરીબોને રોજગાર આપવાની વાત છે. જો આદિવાસી વિસ્તાર હોય કે પછી એવા ગામડા, પછાત ગામડા હોય જે લોકોને ગરીબોને રોજગાર આપવાની વાત છે, અહીંયા જ આ પ્રકારનું કૌભાંડ જો કરવામાં આવે તો સ્વાભાવિક છે કે ગરીબ તો વધુ ગરીબ થશે, રોજગારી તો કોઈને મળશે નહીં.
આ દેશની અંદર એક વરવી વાસ્તવિકતા ખૂબ ચિંતાજનક છે કે પોલિટિકલ પાર્ટીઓ ગરીબોના હિતની વાત કરે છે, પરંતુ જ્યારે એમનો પૈસો ખાવાની વાત આવે ત્યારે બધી જ પોલિટિકલ પાર્ટીઓ અગ્રેસર રહેતી હોય છે. ગુજરાતની બે લીડિંગ પોલિટિકલ પાર્ટી છે ભાજપ અને કોંગ્રેસ. આ બંને પાર્ટી જે સ્વાવલંબી આ યોજના ગરીબોના હિત માટે કોંગ્રેસ લાવી હતી, ખૂબ સારી બાબત છે.
કે ભાઈ ગામના ગામજનોને એમના ગામ ગ્રામ્ય વિસ્તારમાં રોજગારી મળી રહે. ત્રણસો ને પાસઠ દિવસમાંથી સો દિવસ એમની રોજગારી ભરી આપવું એવો નિયમ છે. અને એ પૈસા તમે જો ગામની અંદર કોઈ સરકારી નોકરી કરતો હોય એવા લોકોના બી બિલ પાસ થાય છે. અઢાર વર્ષથી નાનું બાળક હોય એના નામના મનરેગાના બિલો પાસ થાય છે. કોઈ વ્યક્તિ મરી ગયું હોય બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી એના બિલો પાસ થાય. કેટલું બધું ભ્રષ્ટાચાર છે. કોંગ્રેસના જે એક મોટા બહુ દલિત સમાજના એક નેતા લગભગ બે હજાર વીસમાં બનાસકાંઠાની અંદર મનરેગાનું કૌભાંડ ઝડપ્યું હતું. લગભગ એ વખતે બધા બગણા બહુ ફૂક્યા હતા એમને સો મીડિયાની અંદર કે અઢીસો કરોડનું કૌભાંડ પકડ્યું. અમીરગઢ લગભગ હું ખોટો ના હોય તો અમીરગઢના તલાટી અને સરપંચના બી એમને સસ્પેન્ડ કરાવડાયા હતા. એ નેતા પણ અત્યારે કોંગ્રેસના આ નેતાનું નામ ખુલ્યું તે મુદ્દે ચૂપ છે. એટલે અંદર અંદર એ લોકોને ખબર નહીં શું તકલીફ છે બધા. મને તો એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કે કોંગ્રેસના અમુક જ નેતાને આખી આખી કોંગ્રેસ મળેલી છે. પોતાનો સાહીઠ ચાલીસનો બિઝનેસ આ લોકોનો ચાલી રહ્યો છે અને બધા મળી જુલીને શાંતિથી સરકાર અહીં ગાડી બધું ચલાવી રહ્યા છે. એમાં ત્રીજા વિકલ્પ તરીકે અમે ઘૂસ્યા છે તો બંને પાર્ટીને તકલીફ પડી છે કે અમારા ખેલની અંદર અમારા ગણિતમાં આ ત્રીજી પાર્ટી ક્યાંથી આવી? આ તો જનતાના હિત માટે કામ કરશે, આ તો જનતાના અમારી અમારા બધા જે મિલીભગત છે જનતા આગળ ખુલ્લી પાડી દેશે. એટલે આ બધું એટલે તમે જોજો ચૂંટણીના ગણિતની અંદર અમે જ્યારે ભારતીય જનતા પાર્ટી સામે લડતા હોય છે તો કોંગ્રેસ અમારી સામે લડતી હોય છે. આવું તમને ઘણી જગ્યાએ ઘણી વિધાનસભામાં ઘણી જગ્યાએ જોવા મળતું હશે.
મનરેગા કૌભાંડમાં ખાસ કરીને ભરૂચ ભરૂચ પણ છે, જંબુસર પણ છે, તો શું લાગે છે કે આ લોકો આ પ્રકારના કૌભાંડ કરે છે તો તેના ઉપર ચૈતર વસાવાએ આજે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે એસઆઈટી નું ગઠન કરવામાં આવે અને કા પછી અમે દસ દિવસની અંદર પછી અમે પુરાવા લઈને અમે આગળ પડતા વધીશું, તો તમે શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, અમારી પાર્ટીના અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબે ખૂબ અમે મહેનત કરી છે, વન ટુ વન એમને સારા એવા એવિડન્સ બી ભેગા કર્યા છે. પણ અમે સરકાર પર અપેક્ષિત છીએ, અમે આશા રાખીએ છીએ કે સરકારનું કામ છે. તમે ભરૂચ સિવાયના જેટલા પંચમહાલના જેટલા બી જિલ્લાની અંદર ડેડિયાપાડાના બધા પંચમહાલને જંબુસરને બધામાં જ્યાં જ્યાં ઘટ્યું છે ત્યાં તમે એક એસઆઈટીની રચના કરો. સરકારી એમાં એવા ઈમાનદાર અધિકારીઓને બધા નિમણૂક કરવામાં આવે કે જે તટસ્થ તપાસ કરે અને તલસ્પર્શી તપાસ કરે, એને ડિટેલ સુધી જાય અને આમાં કયા પૈસા કોણ ખાઈ ગયું છે કઢાવે. ગરીબોનો પૈસો છે ભાઈ, ગરીબો સુધી પહોંચાડો. આ તમારા બાપાનો પૈસો નથી, આ ગરીબોનો પૈસો છે. અને સરકારને આ પૈસો પ્રજા, ગુજરાતની પ્રજા ટેક્સમાંથી આપે છે અને ટેક્સનો પૈસો ગરીબોને એમની યોજના અંતર્ગત એમને મળે અને એ લોકો પગભર થાય એ માટે આ બધી યોજના છે. બરોબર, આ બધા પૈસા ખાઈ ના જવાના, થોડું ભગવાન માથે રાખો અને જનતાના હિત માટે તમને પગાર મળે છે, ધારાસભ્યશ્રીઓને, મિનિસ્ટરોના બધી સુવિધાઓ મળે છે. કેટલી લાય છે ભાઈ, ગરીબોના પૈસા તો છોડો. આમ આનાથી હું મેસેજ આપવા માંગીશ, સરકારને કહીશ એસઆઈટીની ઘટના રચના કરો અને અન્યથા અમારી આમ આદમી પાર્ટીના તમામ નેતા દ્વારા જે ચૈતરભાઈએ જેમ આજે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે, દસ દિવસ બાદ અમે આમાં ડિટેલમાં જઈને ગામે ગામ ફરીને એવા એવા લાભાર્થી કે જે એકચ્યુઅલમાં લાભ લેવાના લાયક ના હોય છતાં એમના નામના બિલો બની ગયા છે, ડુપ્લિકેટ બિલો બને, બધાને લાવીશું અને એમને લઈને અમે જિલ્લે જિલ્લા લેવલે કાર્યક્રમો કરીશું અને સરકારને અને વિપક્ષના બંનેની પોલપટ્ટી ખુલ્લી પાડીશું.
ચોક્કસ ભાજપ અને કોંગ્રેસની વાત છે, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ ભાજપ પર આક્ષેપ કરે છે, ભાજપ કોંગ્રેસ પર કરે, કોંગ્રેસ ભાજપ પર આક્ષેપ કરે છે. પણ અહીંયા જગદીશભાઈ એવો સવાલ નથી થતો કે આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે અમે ભાજપ ભ્રષ્ટાચાર કરતી હોય કે પછી કોંગ્રેસ ભ્રષ્ટાચાર કરતી હોય, તમામ સામે અમે લડાઈ આપવા તૈયાર છીએ. તો એવું નથી લાગતું કે કદાચ આમ આદમી પાર્ટી સામે પણ આ બંને પાર્ટી પડી શકે, ધારો કે આવો કોઈ કિસ્સો બહાર આવે તો?
જી, હું આપના માધ્યમથી જણાવીશ કે અમે ગુજરાતની રાજનીતિમાં એક નવું રાજકારણ લઈને આવવા માંગીએ છીએ. અમે ભારતીય જનતા પાર્ટીના ધર્મવાદના રાજકારણમાં નથી કે કોંગ્રેસના જાતિવાદના રાજકારણમાં નથી માનતા. અમે ગુજરાતની સાડા છ કરોડ જનતાને શું જોઈએ છે, ભારતની એકસો ને દોઢસો કરોડ જનતાને શું જોઈએ છે? શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ભ્રષ્ટાચારથી આઝાદી, કરપ્શનથી આઝાદી, આ બધા બેઝિક મુદ્દા જે તમામે તમામ ધર્મ, જાતિ, સમુદાયના અમીર ગરીબ તમામ લોકોને જે લાગુ પડે છે એ બધા મુદ્દે અમે રાજકારણ કરીએ છીએ. અને એ પણ કદાચ કોંગ્રેસના ના ગુજરાત ભાજપના ના ગુજરાત ના પસંદ હોય, એ લોકો અમારો બી યેન કેન પ્રકારે અમને બી દબાવવાનો પૂરો પ્રયાસ કરતા હોય છે.
છેલ્લે છેલ્લે જનતાને શું કહેશો, મનરેગા કૌભાંડને લઈને શું સાવચેત રહેવાની જરૂર છે? કારણ કે સરકાર એવું કહે છે કે ગરીબો માટે અવનવા યોજનાઓ લાવીએ છીએ જેથી કરીને ગરીબો લાભ લઈ શકે, પરંતુ અહીંયા તો એવા જ ગરીબો સાથે જે છે તે આ પ્રકારની છેતરપિંડી કહી શકાય કે નોકરી જ એમને નથી આપવામાં આવી આ આ યોજના હેઠળ, તો આપ શું કહેશો છેલ્લે?
હું ગુજરાતની જનતાને અને સમગ્ર ભારતની જનતાને એક કહેવા માંગીશ કે ભારત ભારત લોકતાંત્રિક દેશ છે. સત્તા અમારા જેવા કે ભારતીય જનતા પાર્ટીના કે કોંગ્રેસના કોઈ નેતાની નથી હોતી, સત્તા જનતાની છે. જનતા જો કોઈ વિષય કમર કસી લે કે અમારી સાથે આ ખોટું થયું અને એના અમે ખુલ્લું પાડશું તો ગામે ગામ લોકોનો વિરોધ કરી શકે. પોતાના ગામડાની અંદર તમે તમારો સરપંચ કે તમારો ડેલિગેટ કે તમારા ત્યાંનો સ્થાનિક ભાજપ કે કોંગ્રેસનો કે કોઈ બી પાર્ટીનો નેતા શું ધંધા કરે છે તો ત્યાંની જનતા જાણી શકે છે. આરટીઆઈનો કાયદો છે, તમે માહિતી મેળવો અને તમને જ્યાં ખોટું લાગે ત્યાં તમે પોતે બી સોશિયલ મીડિયાનું અત્યારે સ્ટ્રોંગ પ્લેટફોર્મ છે, બધાના તમામ લગભગ મોટાભાગના લોકો પાસે મોબાઈલની સુવિધા છે, તમે તમારા મોબાઈલથી એવિડન્સ સાથે ઉજાગર કરો. તમે જનતા જો જાગૃત થશે, પોતાના હકના અધિકાર માટે જનતા જાતે ઊભી થશે તો કોઈ પાર્ટી એમનું કશું શોષણ ના કરી શકે, એટલું હું સમજુ છું. તો હું આ વિડીયો મારફતે સમગ્ર ભારત અને ગુજરાતની પ્રજાને વિનંતી કરીશ કે આપ થોડું સચેત થાઓ. આપની આસપાસમાં શું થઈ રહ્યું છે, આપ આપણા પડોશીના ઘરે ખરાબ થઈ રહ્યું હોય તો આપ બંધ ના બેસો, એ ગમે ત્યારે એ આગ આપણા તમારા ઘર સુધી બી પહોંચે એવી છે, તો જાગી જાઓ વહેલા મોડા, વહેલા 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 વહેલા. અને આ ભ્રષ્ટાચાર સામે, આ લોકોના કરપ્શન સામે પછી કોઈ પણ પાર્ટીનો હોય, અમારી પાર્ટીનો નેતા હોય તો બી ના છોડશો. ભ્રષ્ટાચાર આ દેશનો કલંક છે, એને મિટાવવો ભારતના તમામે તમામ નાગરિકની ફરજ છે. તો તમે બી ઇનિશિયેટિવ લો, જવાબદારી લો અને કોઈ પક્ષ ના જોશો, સિમ્બોલ ના જોશો, તમારી ગમે તે પાર્ટીમાં તમે વિચારધારામાં રાખતા હોય પણ તમારો પૈસો જ્યારે કોઈ ખાઈ જાય ત્યારે તો બોલો.
છેલ્લે છેલ્લે આપ જે કહી રહ્યા છો, ઉઘાડો પાડતા હતા કોંગ્રેસના જે અમુક લોકો છે એ આજે ભ્રષ્ટાચાર પર ચૂપ છે, એમને શું કહેશો?
જી, કોંગ્રેસના મારા મિત્રો કેટલાક નેતા એવા છે કે જે મનરેગાના કૌભાંડ લઈને એવું સાબિત કરવા માંગતા હતા કે ગુજરાતનું મનરેગાના કૌભાંડની સૌથી વધુ ચિંતા એમને છે, અને એમને બે હજાર વીસના સમયગાળામાં એ કામગીરી કરી બી, અમે નજરે જોઈ છે. તો અત્યારે કેમ મૌન છે? એમની જ પાર્ટીના નેતાઓ આટલા મોટા મસ્ત મોટા કૌભાંડમાં જો એમના નામ ખુલે છે તો એમને મગનું નામ મરી પાડવું જોઈએ અને ખુલીને તટસ્થ રીતે બોલવું જોઈએ.
ચોક્કસથી તો આ હતા જગદીશ ચાવડા, કડી વિધાનસભાના પૂર્વ આમ આદમી પાર્ટીના ઉમેદવાર. મનરેગા કૌભાંડને લઈને તેમણે વાત કરી કે જો ભાજપ અને કોંગ્રેસના કેટલાક લોકો, હોદ્દેદારો હોય કે પછી અધિકારીઓ, તમામ જે લોકો છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે, તો તેના ઉપર ચોક્કસથી એસઆઈટીની ગઠન કરી અને ચોક્કસથી કાર્યવાહી થવી જોઈએ. કયા પ્રકારનું કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું, કેટલા કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું, શું આ કૌભાંડ પાછળનું મુખ્ય વ્યક્તિ કોણ છે જેના આધારે આ તમામ કૌભાંડ આચરવામાં આવ્યા અને કયા પ્રકારનું કૌભાંડ હતું તે તમામ વિષય તપાસનો છે. મનરેગા કૌભાંડ જે કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું, ગુજરાતનો સૌથી ચર્ચિત મુદ્દો આ બની ગયો છે, સૌથી મોટા સમાચાર છે આ, અને આના ઉપર હવે ક્યાંક ને ક્યાંક સત્ય બહાર આવે તેવું આમ આદમી પાર્ટી હોય કે પછી અન્ય લોકો હોય, તમામ લોકો આ પ્રકારની માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન રુશિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.